આજે ગુજરાતના દલિતો રાજ્યના મુખ્યમંત્રીને વિવિધ માંગણીઓને લઈ મળવા આવેલા, પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જાણે દલિતો સાથે અસ્પૃશ્યતાનું પાલન કરતા હોય એમ આવેદનપત્રની કોપી એમના અધિકારીઓ જોડે ચેક કરાવી અને મળવાનો ઇનકાર કરી દીધો છે. રાજ્યના દલિતો એ અસ્પૃશ્યતા મુક્ત રાજ્ય જાહેર થાય એવી માગણી સાથે સ્કોલરશીપના, ફ્રીશીપ કાર્ડના પ્રશ્નોનું નિરાકરણ આવે, આવક મર્યાદા 6 લાખ કરવામાં આવે, આ સિવાય સફાઈ કર્મચારીઓને ગટરમાં ઉતરીને મરવું ના પડે અને જમીનોની જે ફાળવણી થઈ છે એ જમીનોની ફાળવણી ખાલી કાગળ ઉપરની પણ એના પ્રત્યક્ષ ભૌતિક કબજા સોંપવામાં આવે, દરેક પે સેન્ટર દીઠ એક અંગ્રેજી માધ્યમની શાળા ખોલવામાં આવે. આ માંગણીઓ સાથે આજે મુખ્યમંત્રીને મળવાનું હતું, પણ મુખ્યમંત્રીએ એસીએસ હોમને જાણે ટપાલી બનાવ્યા હોય એમ એમણે ટપાલી તરીકે ટપાલ સ્વીકાર કરી અને આ મુદ્દે કોઈ પણ વાતનું સચોટ નિરાકરણ આવે એવો કોઈ આસાર દેખાતો નથી. એટલે રાજ્યમાં પાટીદારોના કેસ થાય પણ મુખ્યમંત્રી પાટીદાર હોવાથી પાટીદારોના કેસો પરત ખેંચાય અને રાજ્યના દલિતો વારંવાર માગણી કરે પરંતુ દલિતોના કેસો પાછા ખેંચાતા નથી. એટલે રાજ્ય સરકાર દલિતો સાથે અસ્પૃશ્યતાનું પાલન કરતી હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જો 23 સપ્ટેમ્બર એટલે કે સંકલ્પ દિવસ સુધીમાં આ માગણીઓ મુદ્દે સચોટ નિરાકરણ લાવવામાં નહીં આવે તો રાજ્યના દલિતોને આગામી દિવસોમાં આંદોલિત થવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી રાજ્ય સરકારની રહેશે.